કોરોનાની મહામારી વચ્ચે હજુ સરકાર દ્વારા પ્રાથમિક વિભાગના વર્ગો ઓફલાઈન શરૂ કરવાની જાહેરાત કરાઈ નથી, ત્યાં ભેસ્તાનની એક શાળામાં ધોરણ પાંચ, છ અને સાતના વિદ્યાર્થીઓને બોલાવી સરકારી ગાઈડલાઈનના ધજાગરા ઉડાડવા પામ્યા છે. તો શાળાએ વિદ્યાર્થીઓને બોલાવ્યા હોય જે સમાચાર પ્રકાશિત થતા તંત્ર દ્વારા મોસ મોટો દંડ ફટકારવામાં આવ્યો છે. સુરત સહિત સમગ્ર રાજ્ય અને દેશમાં કોરોનાએ કાળો કેર વર્તાવ્યો હતો અને હાલમાં ત્રીજી લહેરની શક્યતાઓ સેવાઈ રહી છે. જોકે ગુજરાતમાં કોરોનાના કેસોમાં ઘટાડો જોવા મળતા રાજ્ય સરકાર દ્વારા ધોરણ નવથી બારના ઓફલાઈન વર્ગો શરૂ કર્યા છે, પરંતુ પ્રાથમિક વિભાગના વર્ગો શરૂ કરવા માટે આગામી પંદરમી ઓગસ્ટ પછી નિર્ણય લેવાશે. તેમ છતાં સુરતના ભેસ્તાન ખાતે આવેલી લિટલ સ્કાય બર્ડ સ્કૂલે મનમાની કરી સરકારથી ઉપરવટ જઈ ધોરણ પાંચ, છ અને સાતના વિદ્યાર્થીઓને શાળે બોલાવ્યા હતા અને અભ્યાસ કરાવતા તંત્રની કામગીરી સામે પણ સવાલ ઊભા થવા પામ્યા છે. અને તંત્રના નાક નીચે શાળામાં માસૂમ વિદ્યાર્થીઓને બોલાવાયા હોય, ન કરે નારાયણ, સંક્રમણ ફેલાશે તો તેનો જવાબદાર કોણ હશે તેવા સવાલ ઊભા થયા છે. તો સમાચાર પ્રકાશિત થતાં તંત્ર હરકતમાં આવ્યું હતું અને સ્કૂલને દંડ ફટકાર્યો હતો. વધુમાં અગાઉ કતારગામમાં ભાજપ નેતા ધીરુભાઈ ગજેરાના ભાઈની ગજેરા સ્કૂલમાં પણ માસૂમ બાળકોને બોલાવતા વિવાદ થયો હતો. ત્યારે ભેસ્તાનની શાળામાં ધોરણ પાંચ, છ અને સાતના વિદ્યાર્થીઓને બોલાવતા તંત્ર સામે લોકો હાલ તો સવાલો ઊભા કરી રહ્યા છે કે આ શું થઈ રહ્યું છે. Azhar Qureshi, G ten News.